ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અલા ભયા, એ ભયા, ગ્રાહક આવી, દોડ જલ્દી. અલા ભયા, ગ્રાહક આવ્યું.
શું છે?
હારા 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 હારા,
મોટિયાર આવો આવો, તમે ધાબુ જોવા આયા છો ને?
એટલે એ પણ શું છે આ બધું?
હા હા, હેડો હેડો, બતાવો બતાવો, હેડો.
ઉપર ઉપર આવો, ઉપર આવો.
ઓ, આ જો, આ સીડિંગ છે.
આ જો આ સીડિંગ. હા, તમે આ જો આ ધોબલે પાછી ટાઈલ્સ આવશે, અચલમ લાદી ઓરિજિનલ મેલી ઓરિજિનલ.
આ જો.
અને જો આ વૈકણ ડિઝાઇન આવશે, ભાઈ એસ્કો આવશે, પછી આ બધે લાદીઓ નાખવાની છે. અને ભોય એટલો મસ્ત આરસનો પથ્થર આવશે. હા,
અરે પણ છે શું તમારે?
અરે જો, હેડો હેડો.
તમે મોય હાડો, પેલા મોય હાડો તમે.
આ જો.
આ જો, આ લગભગ 15-16 ફૂટનો રૂમ છે આખો ને આખો.
ઓય, આ બે રૂમ.
આ બેડરૂમ કહેવાય.
પણ મારે શું લ્યા, મારે તો બજાર જવું છે.
બજારમાં રાખવાથી કશું ફાયદો નહીં.
આ રહોડું, આ ઉમર રહોડું આવે.
આ ખુલ્લામાં તમે રાખશો ને મકાન તો તમારે ખૂબ ફાયદો થાય. ખેતરની ખુલ્લી હવા આવશે. જો આ બધી અભરાઈઓ પાછી.
આના
અને આ કબાટ રૂમ, આ અમુક ગોદડા બધું ભેલવાનું. અને આટલા આવશે રહોડું ઊભું, એ પાછું ઊભો ઉભે તમે ગમે એમ રોધો.
અને આ ભયા,
એટલે બાપા મારે ચો રોધું નહીં, તમે રોધી કોઈ મને જવા દ્યો હવે.
અલ્યા એમ નહીં વાત, પેલા બાયણે ત્યાં તમે આ બાયણે ત્યાં આ ઓમ
આ બાયણે નીકળી જવાનું.
ઊભા હું નેહરી જાઉં, ઉભા રહેજો, મને નેહાળવા દ્યો હવે.
નીકળી જવાનું.
હા, તમને હજે ઉપે તો બતાવ્યું નહીં, તમે ઉપે જો હાડો ખાલી.
હાડો હાડો.
એટલે શું છે હવે ઉપર?
આ જો, આ સીડિંગ જો.
આ વચ્ચે અધેર સડવાનું પાછું.
ઓય,
એટલે પણ
હડો હડો, સડો સડો.
કાકા મારે બજાર જવું છે ને દાઢી કરાવવા મારે જવું છે હજુ તો. કાલ ગોમ જવાનું છે, હું બજાર હેડ્યો છું.
આ તમે આ મકાન નહીં રાખવા આયા
કોઈ હું મકાનનું કોઈ જાણતો જ નહીં, મારે તો બજાર જવું છે, મોડું થાય, હવે મને જવા દ્યો.
તો પણ શું લેવા ઉડે આવો છો? આ બધું આખું જો, હેડ હેડ નાસુ
શું લેવા ઉડ્યા આવતા છે?
હું ચો આ તો તમે લાયા છો મને.
ખબર જ પડતી નહીં, ટાઈમ બગાડે છે.
સાપરમ રહેવાની ઓકાત નહીં અને આઈ જાય બંગલા જોવા લ્યો.
લે હેડ હેડ. અલ્યા ભયા, જોતો જોતો મકાન તો બનવા માંડ્યા છે ને, આપણે જાના બિલ્ડર બન્યા છે ને તારનું તો કોઈ મકાન રાખવા આવતું નહીં.
હા, એ શિખર આપણા દેશી ધોતિયા વાળા કાકા જોઈને નહીં આવતા શું?
શીખે રે મારું ઉલસ્યું ને કે આમ તો કેટલા મકાન રાખવા વાળા હોય.
ઓહો, આમ તો દરિયા પડે છે, મકાન થાતા નહીં, પહેલથી બુકિંગ કરાવી નાખી છે.
આપણે વેકાયત કરે કે ને
હાવ હાવ, ઘરાક ધડીએ પડતા આવશી ચો જાહી.
આવશી આવશી.
આવી ખુલ્લી જગ્યામાં તો ઘણો વેપાર થાય છે.
અને હાટે આપણે બનાવ્યું છે એવું કર ને,
બનાવવામાં કોઈ કચાશ નહીં રાખી, જેટલો તો સિમેન્ટ વાપર્યો છે, 35-40 ઠીલી સિમેન્ટ વાપરી નાખ્યો છે.
શિલારી હાટે શિલારી એટલી વાપરી છે કે નહીં?
તો વાત સાચી છે, 3-4 ભાડા તો શિલારી વાપરી છે, આટલું તો કોઈ વાપરતું નહીં.
તો પછી હેડ હેડ ભાઈ, હેડ મોય.
બૂમ પાડકી કોઈ હોય તો.
એટલે કોઈ છે? એ ભાઈ,
ઉતરાય નહીં.
એ શું દાઢી બાલ કરાવવા જવાનું હોય તો સીધા હેડતા થો અહીંથી.
હોય તો બાલ કપાઈ આવો ને દાઢી કરી આવો તો હોય.
એમ નહીં, પણ અમારા મકાન.
મકાન મકાન લે હાડો તો તમને બતાવી દીધું.
મકાન ભાઈ, મકાન. એટલે આ સીડી છે.
આ સીડી કેવરાય? આ સીડી થી
હબળો હબળો, તમે બારો હું શું કહું, આપણે ખોલતા ખોલતા આયા ને ઠેકાણે જ આયા હશે. આ ગમે તે.
આ બાબુ કાકાનું નોકર હોય છે ને,
અલ્યા હમણાં આવો કે તમે યાર છો હમણાં.
હા, હેલો.
જો તમને મકાન બતાવું.
હા
આ સીડી છે.
આ સીડી છે ને એની સીધે સીધી ઉપર જાય છે.
હા,
લે હડો હડો.
લે હડો.
પણ સીડીઓ તો બધી ઉપર જ જોઈ લે. પણ વાપરો કે કાકા,
હા, એ બધા ઓભળવાના ને ઓભળવાના જમાના જ્યાં. આ તમે જો, આ સીડી જે ઉપર ચડીને આવે છે ને, હા, આ ઉપર આવે છે ને, અને એની સીડીનો ફાયદો જેવો ખબર છે? હા, તમે નેસા હાડો, આની આ સીડી ભોયે જાય છે પાછી.
હા,
આ એક સીડીમાં બે નો ફાયદો થાય છે પાછો.
આ જો જો, આ બરોબર છે.
હા હા, તમે મોય બીજું બતાવું. લ્યો, જો તમે જેટલો ફાયદો કરે, આ જે સીડીએ તમે સડો ને ઉપર, એની જ સીડીએ તમે ભોય પાછા આવો.
હા
કેટલો ફાયદો છે એક સીડીમાં, બોલો.
પણ અમારા કાકા મકાન
હા હા, મકાન મકાન.
મકાન મકાન. આ જો, અને જો એ આ બારી, એ આ બારીથી મોએ જોવરાય.
આ બારી, આ હું દેખાવ છું ને મન તમે દેખો છો.
હા, દેખાડો કે ના દેખાડો? હા, જો બહારથી મોય દેખાય ને મોયથી બહાર દેખાય.
હા,
કેમ મોંથી બહાર દેખાય ને બહારથી?
કાસ બાસ કોઈ નહીં, તો દેખાય જ નહીં.
એટલે આમ જો, આ મોય આવો, મોય આવો.
આ બધા
હા, જોયા, આ બારી રહીને તમે જો, જો આ તમને બધું બહાર દેખાય છે કે નહીં દેખાતું?
ઓહો,
એ સ્પેશિયલ આરી હવા ખાવા માટે અને આરી બારી એ સ્પેશિયલ મકાહા ખાવા માટે. આમ તમારે રહોડું બતાવું હડો, તમારે રહોડું બતાવું હડો. આ જો આમો છે ને ઊભું રહોડું ગોઠવવાનું છે અને મોસાની તકલીફ પડે ને તો આ ઉપર આ બધું ભરાયેલું છે, એના પર ગોદડો નાખી અને હુઈ જવાનું.
હા હા હા
જો ગોદડા પડ્યા છે પાછા.
અને જો આ તમે જે દરવાજેથી તમે આયા ને એનો બીજો ફાયદો આરો દરવાજો.
હા,
જો આ દરવાજેથી તમારે બહાર નીકળવું હોય તો તમે નીકળી શકો છો.
નેકળી કો.
આ બે બાદ બે બાયણા એટલે બે ફાયદા કેવરો, એ ઘરમાં બે ફાયદા કેવરો. અને હડો તમે પેલું તળિયાનું બતાવું.
હા,
લે હડો. હા, જો એ આ દિવાલે છે ને, આ એટલી મસ્ત પેલી હળકણી હળકણી લાગ્યો આવશે ને ઈરી નખાહી.
હા, ઓવા. હા
પછી જો આ ઉપર આટલે વચ્ચે વચ્ચે પંખો આવશે અને કોરે મોરે ઝુમ્મર આવશે. અને આ બે ઓખડા રહ્યા ને એ હેસોળો બોધવાનો છે, બરાબર?
હા,
અને આ દિવાલે તો અચાલ હળકણી હળકણી લાગ્યો આવશે. પછી ભાઈ એટલી મસ્ત લાગી ડિઝાઇન મેલા હે, બરાબર?
આ હોય હોય હોય.
આ તળિયે તો એટલો મસ્ત આરસનો પથ્થર આવશે ને, તમે આમ બેહો તો હળચી જો,
ના ના કાકા, બરોબર છે. ખર્ચો થારો કરો છો.
બરાબર છે ને?
હા, તો
તો બોલો હવે તારો ભાવ તાલનું કરી નાખશે ને?
આવ આવ.
એ તો બધું બરોબર કાકા. આપણે મકાન નું પૂછતા હતા કાકા.
હા, બરાબર ભાવ કહી દો.
હા, મકાનનું હવે ભાવ તાલ કરી નાખો એટલે વળી વાર્તા પૂરી.
આપણો તો ખરા.
તમારે જમીન આમ.
એમ નહીં, એ નહીં કેતા, આ બાબુ કાકા મકાન કેટલા હશે?
કનું?
બાબુ કાકાનું. હું બાબુ કાકા નહીં, આજ બાબુ કાકાનો ફોન આવ્યો હતો તે કે રોટલા કર્યા છે કે મહેમાન ગતિ આવો તમે. બાબુ કાકા મકાન ખોલતા ખોલતા આયા છે બે જણા.
એટલે તમે મકાન લેવા નહીં આયા એમ?
મકાન ખોરતા ખોરતા આયા એટલે એને કીધું કે ગમે તે પૂછજો બાબુ કાકા મકાન, પણ તમે ચો આગળ બોલવા દો છો એમ.
શાનું મકાન? હા, તમે શું બોલવા દો? તમારું મકાન સારું કર્યું, તમે ખર્ચો સારો કર્યો, તમારે બે માટે કર્યું છે ને?
એટલે તમાર કોઈ કોમ હોતું જ નહીં.
કેમ કોમ?
એટલે હવારાના ભાઈ આવાજ મોડસો મન ભીડો છે.
પણ અમે તો કોમથી જ જશે.
હા,
તો પણ વય સુલ્યા વળી ગયા.
શું કરવા ભાઈ વળી ગયા?
અમે પૂછતા
નેકળો હાડો.
પણ અમે
હતા ખાલી
આ
પૂછતા જ હતા કે ખાલી
કે બાબુ કાકા મકાન
તો પણ
મકાન એમ, પણ તમે
ચો હશે, હારું પૂછતા
એ બાબુ
બોલવા દો છો.
હતા.
કાકા અમે નહીં ઓળખતા, નેકળવા વાળી કરો ભાઈ.
જો
અમે આખા ગામમાં ફેમસ છે ને ભાઈ, બાબુ કાકાને લઈ પડ્યા છી.
ભયા,
બાબુ કાકા મોટી ટોપ છે તાણે રોટલા ખાવા તો એટલે મકાન આખું જોઈ જોઈને કોઈ કરાવરાયું, કલાક બગડવરાયો આપણો.
આખો દાડો ફેલ કર્યો. પેલો એક તો પેલો દાઢી વાળો આયો ને ઈને કલાક બગડાયો, અને એક આ અરે આ બે મારા બાબુ કાકા ની જાઉં હોય હેડે આયા.
લ્યો, ખાલી પૂછવા સારું કરીને 2 કલાક આપણા બગડવરાયા છે.
ખોટા ભયા.
આપણે જ્યારના માર્કેટમાં આયા ને ત્યારનું કોઈ મકાન લેવા વાળું તૈયાર નહીં.
મન તો એવું લાગે કે હવે આપણા કોમ છોડી દીધા જેવું છે.
ખરેખર આ બનાવ્યું બનાવ્યું આના છેડે હવે નહીં બનાવવું આપણે.
નહીં બનાવું, હેડ વેચાય તો વેચાય ને કે ઘેર રે. હ.
હમ.